હેલો આરજે ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છીએ. ઉઠવામાં થોડુંક એવું લેટ થઈ ગયું છે. આપણે નાસ્તો કરી લીધો છે, નાહી લીધું છે. હવે આપણે જઈએ dhoraji બાજુ, એક કામ છે એ પતાવી આવી. તમે બન્યા રહો.
રસ્તો જોવો. ઓ પાલટી, ઓ મિત્રો, ટાયર નીકળી ગયું. હા, ટાયર નીકળી ગયું ચાલુ ગાડીનું. dhoraji આવી ગયા છે મિત્રો. આપણે કેમ કે આવી ગયા, આપણે કામ હતું તી બીઓ બીએ
ગયું ગયું ગયું. આ ભાઈ ગાડી પાડી.
હે દ્વારકાધીશ. શું છે મોટા ભાઈ વહીવટ હાલે શેઠનો. આમાં તો હવાજ આવ્યો હે દફતર લઈ લઈને ભણેશવી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું કે બ્લોગ કેવા કાલે?
છે કઈ બા તમારી દયાથી હાલ્યા રાખે. તમે બધા સપોર્ટ કરો છો એ બદલ તમારો આભાર, તમારો આભાર.
અમે સપોર્ટ જ કરી છે, વાંધો નહીં. બીજા મોટા માણસો કોણ છે?
જયભાઈ બાંભણિયા ભાઈ. હા હા, લુંગી બુંગી ના. હા હા હા, શું છે આ બધું?
હા, એને તમારી બધાની દયા છે.
ઓ એ તો રેવા દ્યો. ચલો dhoraji આવ્યા હતા. આ બધાને કઈ કામ ધંધો નથી, જો નકરી ગેમ જ રહીમાં રાખે. જો જોજો, હમણાં હમણાં ગયો, હમણાં આ મરશે, મરી જાય ને તો એ એ જો મરી ગયો.
ગજબ બેઇજ્જતી હે.
આપણે આવી ગયા હવે યશમાં જાય, ઘડિયાળ બડિયાળ લઈ, પાકેટ બાકેટ કંઈક શોપિંગ કરી. અમારા કાર્તિકભાઈ ને લેવાનું છે.
હે, કેમેરા અમારી આવતો.
યશમાં જાય. યશ બંધ છે? ના ના, ચાલુ છે.
લે.
હર્ષિત પરમાર દેખાય છે તને ક્યાંય?
ચારસો એંસી.
હા, હર્ષિત હર્ષિત પરમાર.
ચારસો એંસી.
તો જો મિત્રો, હમણાં અવાજ આવે. હાલી પિન નાખી દે, દેખ દેખાડાય એમ કોઈ કાઢી લે નકર.
હોનાનો એટલો બધો એટલો ભાવ હોય હું તું યાર.
તો જો મિત્રો હમણાં લે, હા અવાજ આવ્યો.
ના, એ નથી લેવી, આ ગોલ્ડન જ લેવી.
મિત્રો આપણે પાન ખાઈ લીધું હે, મોલમાં આવ્યા હી ચોકલેટ લેવા, કિટકેટ લેવા આવ્યા હી. પચાસ મિત્રો ચોકલેટ લેવાઈ ગઈ છે. ચોકલેટ તો લઈ લીધી, હવે દેવી કે ને
એ તો મોટો પ્રશ્ન છે.
એકલા એકલા ખાઈ જાય. હાલે ખા મારા તરફથી, બે છે હો, ખાજે. કોઈ છોકરીઓ લેવા વાળી નથી, એની કરતા ભાઈબંધુને ખવડાવી આપણે, બરોબર ને? મીઠો શેરડીનો રસ જે પીવો નથી આપણે, ફૂલ પેટ છે. આ તો તારા ખોટા પૈસા ના બગડે ને, ખોટું પેટ ફૂલ હોય ને પીવો ના પીવાય ને તો ભલે. મિત્રો ઘર સાઈડ જાય, ફોનમાં ચાર્જિંગ નથી, પાવર બેંક ઘરે ભૂલાઈ ગઈ છે, તેને લેતા આવી, ફોનમાં ચાર્જિંગ કરી અને પાછા આપણે dhoraji આવી. તો તમે બન્યા રહો બ્લોગમાં. ખાસ વાત ઈ, તમે આ બધાને સપોર્ટ કરજો, ભાજપ વાળાને, કોંગ્રેસ વાળાને, આમ આદમી પાર્ટીને, અઢાર વર્ષને સપોર્ટ કરજો. ત્રણ સવારી જાય છે, જો ઊભા જ છે. હા સાહેબ,
બોલે નહીં આપણી સામે.
જય મામાદેવ, જય મેલડીમાં. મિત્રો આપણે હાઈસ્કૂલ આવી ગયા છે ક્રિકેટ રમવા.
આ બધા ક્રિકેટ રમેશ આ જો મારશે હમણાં, અટશે તો જો ખબર જ હતી નહીં અડે. આવો આવી ગયા શાયરી મૂકીને રમવા વર્ગા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
છે કઈ આ શાયર શાયરી મૂકીને આ રમવા આવ્યા બોલ.
કાંઈ નહીં, તમારે જેવું થોડું. જયેશભાઈ એક શાયરી થઈ જાય.
જયેશભાઈ એક શાયરી, જયેશભાઈ એક શાયરી કીધી આપડા.
ના ના એક
શાયરી કહી દઈ અહીંયા ન્યા અડે कि मेरा जनाजा उठ रहा था फिर भी तकलीफ थी उसे आने में।
ગમ મરી અહીંયા અડું જો અહીંયા. હા ગમ મરી. હા વાહ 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 વાહ,
कि मेरा जनाजा उठ रहा था फिर भी तकलीफ थी उसे आने में। वो कमबख्त घर से पूछ रही थी और कितनी देर लगेगी उसे दफनाने में।
ઓહો વાહ જયેશભાઈ વાહ, દિલને અડી ગયો પણ
ન હોય જયેશભાઈ.
તમારી જ કમી હતી આ દેશમાં. તો મિત્રો આપણે હાઈસ્કૂલેથી રમીને આવી ગયા છીએ ઘરે. આપણે પાવર બેંક લઈ લઈ, કોટ લઈ લઈ અને પાછા જાય આપણે dhoraji. પાવર બેંક આપણે લઈ લઈ, ચાર્જિંગ એ છે, કોટ લઈ લઈ. મિત્રો આપણે કોટ પહેરી લીધો છે. હવે આપણે જાશી dhoraji બાજુ. આપણે dhoraji સાઈડ જાય છે મિત્રો. હજી રસ્તા હરખા કરતા નથી આ. ફાઇનલી મિત્રો આપણે dhoraji આવી ગયા છીએ. હવે આપણે ચક્કર બક્કર મારશી dhorajiમાં. ઘરે કંટાળો આવતો હતો તો આપણે dhoraji હાઈલા આવ્યા છીએ. હવે આપણે જોશી રખડશી dhorajiમાં. તમે બન્યા રહો બ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે પાછા મોલમાં આવી ગયા. ચોકલેટ લેવા. આપણે ચોકલેટ ખાવાનું પાછું મન થયું. હજી હમણાં ખાધી તો પાછું મન થઈ ગયું. મિત્રો આપણે પાછી ત્રણ ચોકલેટ લઈ લીધી. આ ચોકલેટ ખાવાનું જાજુ મન થયું હે. હાલે બેટા આ ખા, આપણે ખાવા જ લીધી.
Thank you brother.
માણા ગર્લફ્રેન્ડ ને ચોકલેટ આપે, આપણે ભાઈ ભાઈમાં ચોકલેટ આપે.
આભાર તમારો.
ડેરી મિલ્ક આવી ગઈ. આજ નકરી આપણે ચોકલેટ જ ખાધી, કિટકેટ ખાધી ને આજ ડેરી મિલ્ક ખાઈ અત્યારે. આજ દિવસ કી બાજુ ગયો એ જ નથી સમજાતું, નકરી ચોકલેટ જ ખાઈ. આપણા બાબલા આવ્યા હતા, આપણા પકોડાના દાતા થયા જયભાઈ.
જયભાઈ, આમ તમને આમ તમે અમને ખવડાવો, તમારી ખુશી કેવી થઈ?
ખુશી મને કાંઈ થતી નથી, દુઃખ થાય છે તો શું કરું હવે, નાનો ભાઈ છે તો ખવડાવવું પડે ને.
કાલે પાર્ટી હજી બીજી બાકી છે કાલની કમિંગ સૂનની.
હા, કાંઈ વાંધો નહીં, પાર્ટી દેવા તો આ દુનિયા ઉપર આવ્યા જ.
હા, બરોબર છે. નાસ્તો કરી લીધો એ. હવે આપણે બજારમાં આવ્યા એ. આપણે વિશુભાઈની દુકાન બાજુ આટો બાટો મારી. મિત્રો, આપણે વિશુભાઈની દુકાન આવી ગયા છે. મિત્રો, આપણે વિશુભાઈની દુકાન આવી ગયા છે. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. શું છે?
ભાઈ, કેમ છે તને?
બસ આનંદ કલેજા તારી દયાથી.
માવો ખાવો તારા?
ના ભાઈ, હું નથી ખાતો હોય, હું નથી ખાતો.
એકસો પાંત્રીસ
મારા વિશુભાઈ
અમારા મન્નાભાઈ બેઠા દાઢી કરાવવા આયા.
ટાટમિયા વિશુ પ્રદીપભાઈ આવી ગયા છે. જય દ્વારકાધીશ.
ના, હું તું કરસ?
આ બ્લોગ ચાલુ કર્યો છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મારો ભાઈ.
શું છે મારો ભાઈ?
બસ મજામાં જોઈને તમને હું અહીંયા અમે ઠાકરે જોઈ લીધા ને, હવે તરત આવ્યા.
મોબાઈલ છે. હા હા.
મેં કીધું રાજભાઈ અહીંયા હે તો મેં કીધું હવે જવું જોઈએ.
ના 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 મિત્રો, આમની પાસે ના મોબાઈલ છે જો. આને કયો કહેવાય મોબાઈલ?
હા, અને એકચ્યુઅલીમાં આઈફોન કહેવાય,
હા, એને કયો કહેવાય? અને આ મોબાઈલ કયો કહેવાય?
Fourteen pro max.
મિત્રો, આ બે જણા આપણને કિડનેપ કરી લીધો હે. આપણે હેઠા ઉતરવા દેતા નથી કે ચા ધરાર ને પાન પા. આ બેન આપણે ઠાકરે લઈ ગયા ચા પાવા. અને આપણા પ્રદીપભાઈ હે, મિસ્ટર ઠાકોર કરીને એમની આઈડી છે. અને આપણા યાજ્ઞિકભાઈ પ્રજાપતિ અને યાજ્ઞિક વાયડી કરીને આઈડી છે ને. તો મિત્રો, આપણો ભાઈબંધ ગાડી લઈને આવી ગયો છે. તો આપણે dhorajiની બજારમાં ચક્કર મારશી. આપણો ભાઈબંધ છે તુફેલભાઈ. તુફેલભાઈ,
હવે મોજે મોજ,
સારું હે ને? આનંદ મંગલમ.
બિના લક્ષ્મી ઉપાધિ, લક્ષ્મી વગરની ઉપાધિ હે, હપ્તાના ઘટે હે.
હા ભાઈ, એમ
એકચ્યુઅલી આવું છે.
હપ્તાના થાય તો ભલે, બાકી
પોઝિશન થોડી ખરાબ હાલે.
હા,
ગાડી પલટી મારી ગઈ એમાં કા.
પનઘટ આવી ગયા છે. ચા બાણી પીસી. લે આવો આવો, ક્યારે આવ્યા?
હું છે ભાઈ.
બસ શાંતિ હે તમારી દયાથી. મિત્રો, ચા આવી ગયો છે, પી નાખી. તો મિત્રો, હવે આપણે dhorajiથી ઘર બાજુ જાય છીએ. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. અને આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો આપણે કાલ નવા વ્લોગમાં મળીએ. તો તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.